પાટડી ગોઝારા અકસ્માતમાં ત્રણના મોત થયા છે. પાટડીના મોટી મજેઠી અને રાજપર વચ્ચે દૂધના ટેન્કર અને મોટરસાયકલ વચ્ચે અકસ્માતમાં દાદા, પૌત્ર અને શાળાનું મોત થયું છે. એક બાળકી હજી કોમામાં છે. ત્રણ બાળકોને લઈને શાળો બનેવી ભડેણાથી કમાલપુર બેંકમાં સ્કોલરશીપ ઉપાડવા માટે જઈ રહ્યા હતા ત્યારે આ ગોઝારો અકસ્માત બન્યો છે, જેમાં દાદા અને પૌત્રનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને શાળાનું વિરમગામ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. દૂધના ટેન્કર ચાલક વિરુદ્ધ અકસ્માતે મોત અંગેનો ગુનો દાખલ કરી મૃતકોની લાશને પોસ્ટમોર્ટમ અર્થે પાટડી સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે દૂધના ટેન્કર ચાલક અકસ્માત સર્જીને ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.